તમામ પક્ષોના આગેવાનોએ નક્કી કર્યું કે આપણે આવેદનપત્ર આપવું જોઈએ. ડૉક્ટર સાહેબ જોડે આગેવાનોએ ચર્ચા કરીને કાલે કંઈક કલેક્ટરશ્રીમાં એ લોકોએ રજૂઆત કરી હતી, પણ આપણે એ પહેલાં મેસેજ નાખી દીધેલો હતો કે જેથી કરી મામલતદારશ્રીના માધ્યમથી કલેક્ટરને આવેદનપત્ર આદિવાસી યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આપી. તો આપણે આવેલા તમામ ગામોમાંથી મુખ્ય આગેવાનોમાં કુંડવા સરપંચ શ્રી દીપાભાઈ, સરસવા સરપંચ વિજયભાઈ, આપણા સહયોગ હોસ્પિટલના ડૉક્ટર જયરામજી કલાક પહેલાંથી અહીં આવીને બેઠા છે અને આજુબાજુ ગામોમાંથી કોર કમિટીના મિત્રો અને આપણી સમિતિના પ્રમુખ શ્રી નવીનભાઈ. મિત્રો, એક વસ્તુ છે કે નાનું બાળક જન્મે એકદમ ચાલી નથી પડતું અને જે જન્મ આપતો હોય ને એ જન્મદાતા એની માને ઘણી વીતતી હોય છે. વર્ષો પહેલા આપણે રોયલ રાઠવા ગ્રુપ કરીને આવ્યું, પછી સમિતિને નામ આપી અને એ સમિતિને સિંચન કર્યું, એ સમિતિને જ્ઞાન આપ્યું, એ સમિતિને વાડ વેલો બકરું કહેલું પેલું છોડને કઈ રીતે માવજત કરવી એમ માવજત કરનાર વ્યક્તિ કોણ છે આપ બધા જાણો છો. અને છોડ મોટો થયા પછી ફળની હાલત કઈ નહીં, પણ કાંટા આપે તો માવતરને બહુ દુઃખ થતું હોય છે. એટલે એના હૃદયમાંથી, એના નાભી કમળમાંથી જે શબ્દો સરી પડે ને મંત્ર હોય છે. અહીંયા એ વ્યક્તિનું નામ નહીં લઉં, આપ બધા જાણો છો. અને સમાજની એ વ્યક્તિને લાગણી છે કે આપણું આ સીટો તૂટી જઈએ, આપણે કો કરવું, મારે તો કઈ ચૂંટણી લડવી નથી કે મારે એમની પાસે ઘણું. સમાજના આગેવાનોને દરેક રાજકીય પક્ષોને વારાફરતી બોલાવીને એમણે સમજણ પાડી એમના ચેમ્બરે, ભાઈ આ રીતે કરો, આ રીતે કરો, એ અભ્યાસ કરી રહ્યા છે. તો અમુક દેખો, રામચંદ્ર ભગવાનને પણ વિટંબણા પડી હતી કે હવારમાં ગાદી બેહવાની જગ્યાએ વનવાસ બેઠો પડ્યો હતો. એટલે સારું કામ કરીએ ને ત્યારે ઘણી તકલીફો પડતી હોય છે, આપ બધા વાકેફ છો. એમાં મારો કોઈ સ્વાર્થ નથી હોતો, આપ બધા નિસ્વાર્થ ભાવનાથી છેલ્લા કેટલાક આ એક મહિનાથી આ મગનભાઈ છે, રાકેશ છે, બધા બધા આપણે બધા છોકરાઓ ધંધાવાળા છે, કંપની જતા છોકરાઓ છે કે ગમે તે પ્રવૃત્તિ કરતા છોકરા, સત્તા સમય ફાળવી સમિતિ માટે આપ આવી રહ્યા છો અને એ નિસ્વાર્થ ભાવે આવતા હોય, રસ્તામાં કાંટા વિખેરેલા હોય એ કાંટા ચડીને પણ તમે આવો છો, એ માટે તમને સલામ ને ધન્યવાદ. લાંબી વાત ન કરતા એક જ વસ્તુની વાત કે સત્યની લડાઈ છે, એમાં સાચા માણસો જ આવશે અને નહીં આવે તઈ બેહીન પણ જેને રોકવામાં આવી રહ્યા એ પણ ખોટું થઈ રહ્યું છે. એ આપણે બધા વિચારવાનું. આમાં મારું તારું કોઈનું તો છે નથી. આ લડાઈ ચંદુભાઈ કોઈની છે? આપણા આદિવાસીના હક માટે છે. તો બિન આદિવાસી લોકો કે ખેલા હમોતી તો મત આલે, ડાક્ટરને ઘણા કહે છે સાહેબ અમે તમને નહીં આલે, તમે ઉપરા લડાઈ કરો, ઓલા પણ એ તૂટવા માંડ રહી તીને તીને લાગણી કરીને. તો ખરેખર આ બાબતે આપણે જાગૃત થવાની જરૂર છે. જાગી જા કહેવાય, આ જાગેલા ઓછા હોવા માંડ્યા એનું દુઃખ છે. એટલે વિશેષ વાત ન કરતા મેં જયરામને વિનંતી કરી ડોક્ટરને કે આ બાબતે થોડી આપ ચર્ચા કરો. માનનીય ડોક્ટર જયરામ સાહેબ.